ઉત્તરાયણના પર્વ સમયે પતંગના દોરાથી ઘણા લોકોના ગળા કપાઈ જવાના બનાવો બનતા રહે છે જેના કારણે અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગના દોરા સામે રક્ષણ મળી રહે અને તેઓ સુરક્ષિત રહે તે માટે ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા ભરૂચના કસક વિસ્તારમાં વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ એટલે કે ટુ વ્હીલર પર તાલ લગાડી આપવામાં આવ્યા હતા જેનો મોટી સંખ્યામાં અનેક વાહન ચાલકોએ લાભ લીધો હતો

ત્યારે દોરી કારણે ગળું કપાવાના બનાવો બનતા હોય છે અને બનાવો બનતા હોય છે તેને ધ્યાનમાં રાખીને સામાજિક કાર્યકરો યોગીભાઈ પટેલ છે અમારા પોલીસ સ્ટાફના માણસોએ સાથે રાખી અને દરેક ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવવાની એક આયોજન કરેલું હતું જેમાં આજે કસક સર્કલ પર અમે જ્યાં મેક્સિમમ વાહન વ્યવહાર રહેતો હોય છે ત્યાં આવી અને સેફ્ટી ગાર્ડ લગાવી રહ્યા છે તમામ જનતા એક રિક્વેસ્ટ છે સુરક્ષિત અને સાવચેત રીતે ઉજવીએ એના રૂપે આપણે જોયું હશે કે ઉત્તરાયણના આસપાસના દિવસોની અંદર ટુ વ્હીલરો પતંગના દોરા થી ગળા કપાવા જેવા ગંભીર ગંભીર અકસ્માતો અને મૃત્યુ પણ પામી રહ્યા છે એને અનુસંધાન માં લઈને આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તેમજ મિત્ર મંડળો દ્વારા સૌ ભેગા થઈને રક્ષણ થાય અને સુરક્ષિત રીતે આપણે આપના પરિવાર ઉત્તરાયણ ના પર્વ ની ઉજવણી કરી શકીએ એ માટે વિના મૂલ્યે ટુ વ્હીલર ને સેફ્ટી ગાર્ડ નું વિતરણ નો કાર્યક્રમ કશક ખાતે રાખવામાં આવેલો છે આપ સૌ જાગૃત થઈ અને પોતાના ટુ વ્હીલર ની ઉપર સેફ્ટી ગાર્ડ લગાવો જેથી આપનો અને આપનો પરિવાર સુરક્ષિત રહે એ જ જરૂરી